આજે આપણે બનાવીશું દિવાળીના નાસ્તા માટે સુંવાળી. સુંવાળીનું નામ સાંભળી અને ઘણા લોકોમાં મોઢામાં પાણી આવી ગયું હશે, કેમ કે સુંવાળી ખાવામાં સુંવાળી જેવી જ હોય છે. એકદમ પરફેક્ટ રેસીપી લઈને આવી છું. તો સૌથી પહેલાં એનું પાણી બનાવીશું. અડધા કપ જેટલી ખાંડ, વજનમાં લગભગ 100 ગ્રામ જેટલી છે, અને અડધા કપ જેટલું પાણી. જે વાડકીથી માપ લો એ વાડકીથી પાણી લઈ હવે આપણે ખાંડ અને પાણીને ઓગાળવાનું છે. કંઈ ઉકળવાનું નથી, કોઈ પણ ચાસણી નથી કરવાની, ખાલી ખાંડ ઓગળે ત્યાં સુધીને જ ગરમ કરવાનું છે. સુંવાળી બનાવવાનું એકદમ ઇઝી છે. ઘણા લોકો દૂધ આની અંદર પાણીની જગ્યાએ દૂધનો ઉપયોગ કરતા હોય છે, પણ એ લાંબો સમય સુધીને સુંવાળી સારી નથી રહેતી, એટલે આપણે પાણીનો ઉપયોગ કરીને સુંવાળી બનાવવાના છે. અહીંયા આગળ ખાંડ ઓગળવાનું ચાલુ થઈ ગયું છે. સુંવાળીમાં નાની નાની બાબતોનું ધ્યાન રાખીશું તો એકદમ પરફેક્ટ સુંવાળી બનશે, તમારી તેલમાં ફાટી નહીં જાય અને એકદમ પરફેક્ટ આપણે જે રીતે પાતળી સુંવાળી બનાવતા હોય છે ઘરમાં અને રેડીમેડ બી મળતી હોય છે એ રીતે જ બનાવીશું. હવે 2 ચમચી તેલ તલ આની અંદર નાખી દેવાના છે. તલ આપણે ઉપરથી નહીં, પાણીમાં આ રીતે નાખીશું તો એ સોફ્ટ થઈ જશે. ગેસ બંધ કરી દીધો છે, પાણીને ઠંડુ થવા દઈશું. હવે આપણે મેંદાનો ઉપયોગ કરવાનો છે. 2 કપ મેંદો, 250 ગ્રામ વજનમાં મેંદો લીધો છે. 1 ચમચી ઇલાયચી પાવડર અને ચપટી આપણે મીઠું એડ કરવાનું છે, વધારે નથી એડ કરવાનું. હવે 4 ચમચી જેટલું ઘી નાખવાનું છે. સરસ રીતે મિક્સ કરવાનું છે. ઘીને આ રીતે મેંદામાં બરાબર મિક્સ કરવાનું છે. ઘણા લોકો થોડોક ઘઉંનો લોટ પણ યુઝ કરતા હોય છે, તો તમે યુઝ કરી શકો છો, પણ સુંવાળી મેંદાનામાંથી જ બનાવતામાં આવતી હોય છે. બસ હવે સરખી રીતે મેં મોણ લગાવી દીધું છે. પાણી એકદમ ઠંડુ થઈ જાય પછી જ આપણે લોટ બાંધવાનો છે. એક પરફેક્ટ માપથી આપણે ચાસણી કરી છે, ચાસણી નહીં, પાણી ઓગાળ્યું છે ખાંડવાળું. હવે થોડું થોડું કરીને લોટ બાંધીશું. હવે બધું જ પાણી આની અંદર યુઝ થઈ જશે. તમને એવું લાગશે કે લોટ ઢીલો થઈ રહ્યો છે, પણ થોડીક વાર આપણે એને રેસ્ટ આપીશું તે કઠણ થઈ જતો હોય છે અને ત્યારે વણવામાં થોડી તકલીફ પડતી હોય છે. તમને અત્યારે એવું લાગશે કે આ ઢીલો થઈ ગયો છે, પણ થોડીક જ વારમાં એ કઠણ થઈ જાય છે. એટલે તમારું જે પાણી તમે બનાવ્યું છે માપથી, વાડકીના માપથી, તમારે એ જ પાણી લેવાનું છે. એક સરખું માપ આપ્યું છે તમને. હવે એક સરખો મેં લોટને મસળી લીધો છે. હવે એને ઢાંકીને રહેવા દઈશ. લગભગ 15 જ મિનિટમાં તમે જોશો કે લોટ થોડોક પહેલાં કરતાં કઠણ થઈ ગયો છે. હવે એને સારી રીતે આપણે મસળી લેવાનો છે. હાથેથી તમે અડકશો તમને ખ્યાલ આવી જ જશે, એટલા માટે તમને લોટ બાંધતી વખતે તમને ઢીલો લાગશે, પણ જ્યારે તમે થોડીક વાર રહેવા દેશો એટલે કઠણ થઈ જશે. હવે એને દસ્તાથી મદદથી આપણે થોડીક વાર આ રીતે એને આપણે દસ્તાથી કૂટી લઈશું, જેથી હજુ એ મુલાયમ થઈ જાય. બસ આ જ રીતે લગભગ તમારે 2થી 3 વાર એને કૂટી લેવાનો છે અને પછી એક સરખા લુવા તૈયાર કરી લેવાના છે અને મસળી લેવાનો છે. આ લોટ કંઈ ખેંચવાની કંઈ જરૂર નથી, બસ આ જ રીતે દસ્તામાં જ તમારે એને ખાંડી લેવાનો છે, એટલે સરસ એ સુંવાળો થઈ જાય. સુંવાળી ઘણા લોકોની ફેવરેટ હોતી હોય છે અને સુંવાળી ખાવામાં ખૂબ જ મજા આવતી હોય છે. દિવાળીના નાસ્તામાં મોસ્ટલી સુંવાળી આપણા ઘરમાં બનતી જ હોય છે, પણ કોઈક કારણોસર આપણી સુંવાળી સારી ના બનતી હોય તો તમે આ સ્ટેપથી ફોલો કરશો ને તમારી સુંવાળી એકદમ પરફેક્ટ જ બનશે. બસ હવે આપણે આને કટ કરી લઈશું. જે રીતે તમને રેગ્યુલર બધા આપણે સરખા કટ કરવા માટે એકદમ ઇઝી ટેકનિક બતાવી છે, આ રીતે પૂરીની સાઇઝમાં આપણે કટ કરીશું. આપણે બહુ મોટી, જે રીતે આપણે પાતળા મઠિયા કરતા હોય છે એટલી મોટી સુંવાળી નહીં કરીએ, આપણે નાની નાની સુંવાળી વણી લઈશું. બસ આ રીતે સરસ હવે કટ થઈ ગયા છે. તો ચાલો થોડુંક ઘી લગાવી દેવાનું, જો તમને એવું લાગે કે ચોંટે છે તો. બસ અને વણી લેવાની છે. તો અહીંયા આગળ તમે પાટલી ઉપર કે પછી તમારી પાસે જે રીતે પાતળા મઠિયા માટેની થાળી હોય એની પર પણ તમે વણી શકો છો. તો બસ આ જ રીતે એને પતલી વણવાની છે. ધ્યાન રાખવાનું છે કે સુંવાળીને તમે જેટલી પતલી વણશો એટલી એ સરસ લાગશે. જાડી સુંવાળી મજા નહીં આવે, કેમ કે એ વણશો એટલે પાછી થોડીક નાની થઈ જતી હોય છે, એટલે આપણે પહેલેથી જ એને પતલી જ વણવાની. સરસ આ રીતે આંગળા દેખાશે, તમે જોઈ શકો છો. એક સરખી મેં એને વણી લીધી છે. આ જ રીતની તમારે બધી સુંવાળી પહેલાં વણી લેવાની છે અને પછી એને તળવા માંડવાની છે. તો હું અહીંયા આગળ બધી સુંવાળી આ જ રીતે વણી લઈશ, તમને બતાવીશ. એકદમ સરસ મેં પતલી પતલી સુંવાળી વણી છે, એકદમ ઇઝીથી આ વણાય છે. તમે જો પરફેક્ટ પાણીનું માપ લીધું હશે ને તો તમારી સુંવાળી ક્યારેય ખરાબ નહીં થાય, એકદમ પરફેક્ટ જ વણાશે. તો તમે જોઈ શકો છો બહુ વધારે પડતી કિનારી પણ છૂટતી નથી ને એકદમ પરફેક્ટ આપણી સુંવાળી વણાય છે. હવે ગેસની આંચ મીડિયમ રાખીને સુંવાળીને તળવાની છે. સુંવાળીને તળતી વખતે ધ્યાન રાખવાનું છે કે ગેસ ફાસ્ટ ના હોવો જોઈએ, મીડિયમ જ રાખવાનો છે, કેમ કે એકદમ લાલ થઈ જતી હોય છે સુંવાળી. તો આપણે આછા બદામી રંગની એને તળવાની છે, જેથી ખબર પડી જ જાય કે આ સુંવાળી છે. સુંવાળીનું નામ જ સાંભળીને મોઢામાં પાણી આવી જાય એટલી સરસ સુંવાળી લાગતી હોય છે ને. દિવાળીમાં સૌથી ફેવરેટ નાસ્તો મારો સુંવાળી છે. તમને કોને સુંવાળી ભાવે છે તે નીચે જરૂરથી કહેજો. અને દિવાળીમાં હજુ કયા કયા નાસ્તા તમારા બાકી રહી ગયા છે તે પણ તમે મને કહી શકો છો. તમને મારા વિડીયો કેવા લાગે છે, તમે લાઇક કરો છો કે નહીં કરતા એ પણ જરૂરથી જણાવજો. સુંવાળી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો તેલ તલ જે આપણે નાખ્યા છે તે ઉપર દેખાવા માંડ્યા છે. તો તલનું કારણ પાણીમાં નાખવાનું એ જ હતું કે આપણે વધારે પડતા તેલમાં ખરાબ ના થઈ જાય એટલા માટે તલ આપણે જે ખાંડનું પાણી ઓગાળ્યું એમાં નાખી દીધા હતા. હવે બધી સુંવાળીને આ જ રીતે તળી લેવાની છે. એકદમ પરફેક્ટ સુંવાળી બની છે, તમે જોઈ શકો છો. તો બસ તમે પણ આ જ રીતે દિવાળીના નાસ્તામાં સુંવાળી બનાવજો. રેસીપી ગમી હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો કે રેસીપી કેવી લાગી. મળીશું આપણે એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.